અને વઢવાણ શહેર સહિત આસપાસના ગામોને પીવાનું પાણી પૂરો પાડતો Dholi Dhaja ડેમ અને મૂળી તાલુકાનો નાયકા ડેમ ભારે વરસાદથી ઓવરફ્લો થયો છે. Dholi Dhaja ડેમ ઓવરફ્લો થતા ભોગાવો નદી બે કાંઠે વહી રહી છે. જિલ્લા તેમજ ઉપરવાસમાં થયેલ વરસાદને કારણે નર્મદાના પાણીની આવક વધતા Dholi Dhaja ડેમ અને નાયકા ડેમમાં પાણીની આવક વધી છે.
વાત કરી સુરેન્દ્રનગર જિલ્લાની અંદર કહી શકાય કે આખા ચોમાસા દરમિયાન જે સૌથી વધારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર જે હાલ અત્યારે ડેમ પણ ઓવરફ્લો થઈ ગયો છે. જે નાયકા ડેમ આવે, નાયકા ડેમ જે ચોટીલા અને ત્યાં પૂર વરસાદ થાય એનાથી નાયકામાં પાણી આવતું હોય છે. નાયકામાંથી Dholi Dhaja ડેમ કહી શકાય પંચોતેર ટકાથી ઉપર ભરાયેલો જ હતો નર્મદાના પાણીથી, પણ જ્યારે હાલ પૂર જોશમાં જ્યારે વરસાદ હજી પણ ચાલુ, સાંજનો હજી પણ ચાલી રહ્યો છે વરસાદ પૂર ઝડપમાં, ત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે ભોગાવો નદી જે છે તે Dholi Dhaja ડેમ ઓવરફ્લો થવાની સાથે જ ભોગાવો નદીની અંદર બે કાંઠે અત્યારે વહી રહ્યો છે અને લોકો જિલ્લા વહીવટી અધિકારી દ્વારા પણ સૂચના આપવામાં આવી છે કે કોઈ પણ જાણે આ પાણી જે ભોગાવો નદી ઠેઠ અહીંથી આપણે માની તો ઠેઠ નરસરોવર સુધી આ પાણી જતું હોય છે, નરસરોવર દરિયામાં જતું હોય છે. નરસરોવર સુધીના તમામ જગ્યાઓ ઉપર હાલ અત્યારે બેરિકેડ લગાવી અને અમુક જગ્યાઓ બંધ પણ કરવામાં આવ્યું છે કે લોકો આ પાણીથી કોઈ વાહન કે કોઈ હાનિ ના પહોંચે એટલા માટે. અને એને મયુર સંધિ, Zee ચોવીસ કલાક, સુરેન્દ્રનગર.